નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ઉદ્ભવ સ્થાન એવા ઝંડા બજાર ખાતે આવેલા ચબુતરા પર પરંપરાગત ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનો દ્વારા દર વર્ષે ગુડી પડવાના દિવસે ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવે છે. પાદરાના ઉદ્ભવ સ્થાન એટલે કે ઝંડા બજાર. લોકવાયકા મુજબ વર્ષો પહેલા દલા પાદરિયાએ પાદરાના ઝંડા બજાર ખાતે ધજા રોપી હતી અને ત્યારબાદ અહીંયાથી પાદરા શહેરની સ્થાપના થઈ હતી, જે આજે પણ પરંપરાગત ગુડી પડવાના દિવસે પાદરાના ઝંડા બજાર ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવે છે. પાદરાના આ ઝંડા બજાર ખાતે વર્ષોથી ધ્વજારોહણ કરવાના યોજાતા કાર્યક્રમમાં પાદરા નગરના અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા ભાજપના સહિત વિવિધ હિન્દુ સંગઠનો કાર્યક્રમો ખાસ ઉપસ્થિત રહે છે. ત્યારે આ વર્ષે પણ ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પાદરા નગરના અગ્રણીઓ તથા પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપના કાર્યકરો સહિત વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચબૂતરા પર ધ્વજારોહણ કાર્યક્રમ ચડાવવામાં આવ્યો હતો.
જય શ્રી રામ. વર્ષોની પરંપરા મુજબ વિશ્વ હિન્દુ પરિષદ અને દરેક ધર્મ સંસ્થાઓ પાદરાના સ્થાપના દિવસે ઝંડા બજાર ચબૂતરા ઉપર ધ્વજારોહણનો કાર્યક્રમ કરે છે. વર્ષોની આ પરંપરા છે, એ મુજબ આ વર્ષે પણ ધ્વજારોહણનો કાર્યક્રમ કર્યો છે અને દરેક હિન્દુ ધર્મ પ્રેમી જનતા હાજર રહી અને દરેક સંસ્થાઓ હાજર રહી, દરેક કાર્યકરો હાજર રહ્યા અને આ પ્રોગ્રામ કર્યો છે. આગામી દિવસોમાં હિન્દુ ધર્મ માટે તમામ હિન્દુ સંગઠનો એકત્રિત થઈને આગળની જે પણ હશે હિન્દુ સંગઠન ભેગા કરવાના એ કરશે.
પાદરા નગર એ 500 વર્ષ ઇતિહાસ ધરાવતું નગર છે. ગાયકવાડ શાસન પહેલાં દલા પાદરિયા નામના પીપળાવના પટેલે એ મૂળ દરાપરા ગામનું આ જંગલ વિસ્તાર હતું, એ ઇતિહાસની અંદર ઉદ્ભવ છે, જેને રાત્રિના સમયે શિયાળે લારી કરતા એ વખતના વણઝારાઓએ કીધું કે આ જગ્યા ઉપર ગાડાનું ઝુહરું રોપવામાં આવશે, ધ્વજ રોપવામાં આવશે તો આ નગરનો સ્થાપના થશે અને વિકાસ થશે. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે પાછળ જે ધ્વજ છે, દર વર્ષે ગુડી પડવાના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા 40 વર્ષથી આ ધ્વજનું રોપણ થાય છે, ભગવા ધ્વજનું, અને દર વર્ષે એ ધ્વજા બદલવામાં આવે છે. એ નિમિત્તે આજે પણ સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સંગઠનો એકત્ર થઈ અને આ ધ્વજનું રોહણ કર્યું હતું. મોટી સંખ્યામાં હિન્દુ ધર્મપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારે દર વર્ષે આ 500 વર્ષની પરંપરા પ્રમાણે વિશ્વ હિન્દુ પરિષદ આ ધ્વજારોહણનું કામ કરી રહી છે.